અમદાવાદના ઘોડાસર કેડીલા રોડ પર અકસ્માત થયો છે. કામેશ્વર નામની દુકાનમાં કાર ઘૂસી ગઈ, બીજા વાહનોને પણ નુકસાન થયું હતું. ઘટનામાં સદનસીબે જાનહાની ટળી હતી.
જે એક્સિડન્ટની ઘટના છે, આપની દુકાનની સામે બનેલી છે, તે કઈ રીતે બનેલી છે?
મારી દુકાનની સામે નથી બની. અમારા જે કરિયાણાવાળા શોપિંગવાળા ભાઈ છે, ગુલાબભાઈ, એમની દુકાનની સામે બનેલી હતી.
સમગ્ર ઘટનાને આપે કઈ રીતે નિહાળી?
એટલે એકચ્યુઅલી હું રોડ ઉપરથી મારા કોર્ટ તરફ જતો હતો ત્યારે એ વખતે ટેમ્પો ટ્રાવેલર જે ગાડી હતી એ આવીને એનું ટાયર ક્રશ થઈ ગયું હતું અને સીધું એમના ગુલાબભાઈની દુકાનને આવીને અથડાયું હતું અને એમની પોતાની એક્ટિવાને પણ નુકસાન થયું છે. એની સાથે બીજા બે ત્રણ એક્ટિવાને નુકસાન થયેલું છે અને અમારી જે રોડ ઉપરની જે દુકાન કોમ્પ્લેક્સની છે એની પ્રોપર્ટીને પણ ઘણું બધું નુકસાન થયેલું છે.
સદનસીબે કોઈ જાનહાનિનું નુકસાન થયું?
ના, કોઈ જ થયું નથી. અને જે હાલમાં જે કહેવામાં આવે છે કે જે ડ્રાઈવર પીધેલું છે, એવું કોઈ એવી માહિતી નથી મારી પાસે.
ઓકે.
અને આ જે ગુના અંગેની જાણ મેં 100 નંબર ઉપર કરેલી અને જે ઈસનપુર પોલીસ સ્ટેશનમાંથી માણસ આવી ગયેલા અને અક્ષયભાઈ કરીને કોન્સ્ટેબલ આવેલા અને આગળ તપાસ ચાલુ છે.
ઓકે.